નમસ્કાર મિત્રો, કાલે જે આપણે શોર્ટ વિડીયો અપલોડ કર્યો હતો ને જેમાં કીધું હતું કે આપણા ઘરની ભેંસો આપણે તમને બધી બતાવીશું, તો એ વિડીયોમાં તમે જોઈ લ્યો કે કેવી છે ભેંસું, આપણા ઘરની ભેંસું છે બધી. તો કેવી તમને લાગી કમેન્ટ કરી અને જરૂર જણાવશો. એક ભેંસ વેચાવ છે તો એ જ કોઈને મગજમાં બેસે તો કોન્ટેક્ટ કરી શકે છે. મોટા ભાઈ જ છે આપણા સાજીદભાઈ, તો એનો કોન્ટેક્ટ કરી અને વાત કરી શકે છે. ચાલો આપણે બધી ભેંસોની મુલાકાત લઈએ. આ પહેલા નંબરની ભેંસ છે અને આપણા મોટા ભાઈ છે સાજીદભાઈ. આ ભેંસ છે એ વેચવાની છે. બધી જાતની જવાબદારી આવશે. કેટલા વેતરની છે ભાઈ?
આ હે સાતમું વેતર વ્યા હે.
સાતમું વેતર વિયા છે.
9.5 લીટર દૂધ લીટરિયા ભરી લેવાની છૂટ.
9.5 લીટર દૂધ ગેરંટી. જોઈ લઈએ, ક્યાંય પૂંછડામાં શિંગડામાં કોઈ પણ જાતની ક્યાંય ખોટ કાપડ કે કાંઈ છે નહીં. કિંમત શું રાખી?
1,10,000 રૂપિયા.
1,10,000 રૂપિયા. કેટલાક ટાઈમમાં વિયાય?
14 15 તારીખે 9 મહિના પૂરા થાય ને 10મો મહિનો બેસે.
બરોબર, એટલે કેટલાક દિવસની આશરે કાચી છે?
મહિના દી ગાડી.
મહિના દિવસની કાચી છે. બરોબર, જોઈ લેજો. આ એક ભેંસ છે વેચવાની છે,
પેટ આચરની ને બધી ગેરંટી એમાં.
આ ફૂલ ગેરંટી આવશે. અને પછી આ ખડેલીને છે, આમાંથી બીજી એક આપવાની છે નહીં. આ તમને વિડીયોમાં બતાવું. કેટલા દાંતે છે આ ખડેલી?
આ તો હજી ખીરી છે, 15 મહિનાની છે.
ખીરી છે, 15 મહિનાની ખડેલી છે. આ પછી આ બીજી ખડેલી છે,
આ હે બે દાંતે થઈ છે અને 8મો મહિનો હાલે છે.
બે દાંતે થઈ છે ને, 8મો મહિનો હાલે છે, બે દાંતે થઈ છે. બરોબર. એના પછી આ કુંઢી, કુંઢી કેટલા વેતરની છે?
આ બીજું વેતર વિયાણી છે ને ત્રીજું વેતર પેટમાં છે.
બીજું વેતર વિયાણી છે ને ત્રીજું વેતર વિયાવા ઉપર છે. જોઈ લ્યો. આવી કુંઢીઓ ક્યાંય હોય તો વિડીયો બીડીયો મોકલજો, હજી લેવામાં છે. ના પછી આ બીજી કુંઢી, આ કેટલા વેતરની છે?
આ બીજું વેતર વિયાણી જોવા દઈએ, હજી થઈ ગઈ નથી.
બીજું વેતર વિયાણી છે. બરોબર. હજી કેટલું અત્યારે કેટલું દૂધ છે આમાં?
7, 7.5 લીટર જેવું દૂધ છે.
7, 7.5 લીટર.
8 મહિના થઈ ગયા વિયાણી.
8 મહિના થઈ ગયા ને 7થી 7.5 લીટર જેવું દૂધ છે. બરોબર. એના પછી આ ખડેલી ટોપલી, ટોપલી જેવી છે, ટોપલી.
આ 14 મહિનાની છે.
14 મહિનાની.
યા જાફરાબાદી ઓરિજિનલ.
આ બીજું વેતર છે.
આ બીજું વેતર,
અને 6 દાંતે થઈ.
6 દાંતે થઈ બીજું વેતર.
ત્રીજું વેતર વ્યા છે, એને નવમો મહિનો પૂરો થાય.
બરાબર, મહિના દિવસની કાચી છે ને. દૂધ કેટલું છે આમાં?
આમાં 8 લીટર.
8 લીટર દૂધ. જોઈ લેજો. સાઈડમાં દેખાય કાલવાળી શોર્ટ વિડીયો વાળી ટોપલી. એક ભેંસ જે આ પહેલા નંબરની છે એ આપવાની છે. જો કોઈને મગજમાં બેસે તો કોન્ટેક કરે, ફૂલ જવાબદારી આવશે. કિંમતમાં ફેરફાર થોડો ઘણો થઈ જશે. તો દર્શક મિત્રો, તમને આપણે જે આ ઘરની બધી ભેંસો છે તમને કેવી લાગી કમેન્ટ કરી અને જરૂર જણાવશો. અને એક ભેંસ વેચાવ છે તો આપણા મોટા ભાઈનો કોન્ટેક કરી શકે છે અને એમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો ચાલો આગળના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.